ડૉક્ટર યુનિટેક ડૉક્ટર યુનિટેક ડૉક્ટર ફંગસ્ટારનો આપણે ડેમો કરાયો હતો, એમના દ્વારા આપણે જાણીએ કે જેમાં આ છંટકાવ કર્યો હતો તેનું શું રિઝલ્ટ જોવા મળ્યું.
જેમાં છંટકાવ કર્યો છે સુરેશભાઈ,
આ તે આ હાથમાં જે છે તેમાં છંટકાવ કરેલી લાઈનમાંથી આપણે છોડ લીધો છે. તેમના દ્વારા આ તમારે આ છોડ વિશે તમારે શું કહેવું છે? તેમાં
આમાં એમ કે છોટા શેરી એનો કાળાશમાં અથવા એના દાઢા, પછી એને ગાંઠો, પછી મુરાડા એ બધું સારું છે.
એની ગાંઠો બેવાની સંખ્યામાં
અને અને આમાં જેમાં શોર્ટ નહોતો કર્યો એમાં ઘણો ફેર છે.
જ્યારે આમાં છંટકાવ નહોતો કર્યો એમાં આપ તમે જોઈ રહ્યા છો મગ મગફળીના પત્તા પીળા પડી રહ્યા છે.
ફેર
તેમાં સાયો સોયોમાં બી એક જ જોવા મળે, જ્યારે આમાં બે ત્રણ ચાર જો વિકાસ તેનો સારો છે.
મળે. હમ ઓછી છે, એનો વધારે છે.
જ્યારે આમાં ગોઠોની સંખ્યા ઓછી, આમાં મોરાડો અને બધાની સંખ્યા વધારે છે. આ યુનિટ એક અને ફંગસ્ટાર વાપર્યા પછી મગફળી તમે જોઈ રહ્યા છો કે આ ફાર્મમાં જ્યાં તમે વાપર્યા પછી મગ મગફળી પીળી પડી નથી. જ્યારે તમે પાછળના ખેતરમાં તમે જોઈ રહ્યા છો જેમાં છંટકાવ નહોતો કર્યો કે તેમાં મગફળી પીળી પડી છે.
બરોબર. હા, એ પીળી પડી છે, એમાં પીળી પડી છે. બરોબર.
સતત વરસાદ આવ્યા પછી પણ તમારો વિકાસ કેવો જોવા મળે?
હા, વિકાસ સારો છે અને કાળાશમાં છે ભાઈ.